નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 27 તારીખ 10મો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ. મિત્રો, આજે નવા વર્ષની લાભપંચમનું મુહૂર્ત છે મિત્રો, અને સૌ પ્રથમ નવા વર્ષના બધા ખેડૂત મિત્રોને રામ રામ, હેપી ન્યૂ યર. અને મિત્રો, હવે જ આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે આવક વરસાદ હતો અને આવકમાં એક ડૂમ 3 નંબરનું આખું ભરાઈ ગયું છે અને 4 નંબરનું ડૂમ પણ આખું ભરાવા આવ્યું છે, તેટલી આવક જોવા મળી રહી છે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જઈને જાણસી કેવા રહી છે આજના બજારમાં. મિત્રો, આ નવા વર્ષનો પેલો વિડીયો છે તો વિડીયોને જરૂરથી જરૂર સપોર્ટ કરજો, જેથી અમારું મનોબળ આવી નવું કાયમી માટે બન્યું રહે અને આવા નવા વિડીયો બનાવતા રહી. 1096 રૂપિયાનો ભાવ છે. 1096 રૂપિયાનો ભાવ છે. ગિરનાર 4 મગફળી છે, 1096. 1091 રૂપિયાનો ભાવ છે. 1091 રૂપિયાનો ભાવ છે. ગિરનાર 4 મગફળી છે, 1091 રૂપિયામાં વેચાણી છે. ગિરનાર 4 માલ છે, 1091. 1021 રૂપિયાનો ભાવ છે. 1021 રૂપિયાનો ભાવ છે. જેને હા 39 નંબર મગફળી છે, 1021 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી. 1041 રૂપિયાનો ભાવ છે. 1041 રૂપિયાનો ભાવ છે. આ મગફળી છે 1041.
હા, થઈ ગયા ને આપણે છે ને.
1101 રૂપિયાનો ભાવ છે. 1101 રૂપિયાનો ભાવ છે. ગિરનાર 4 મગફળી છે, 1101 રૂપિયામાં વેચાણી છે. આ માલ તમે જોઈ શકો, 1101 રૂપિયાનો ભાવ થયો છે. 1066 રૂપિયાનો ભાવ છે. 1066 રૂપિયાનો ભાવ છે. 1066 રૂપિયાનો ગિરનાર 4 હો.
956 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, વજનમાં હળવી છે. 956 રૂપિયામાં વેચાણી 39 નંબર મગફળી, વજનમાં મીડિયમ. 941 રૂપિયાના ભાવ છે આ માલના. 941 રૂપિયાના ભાવ છે અને 39 નંબર છે, હળવું છે, મીડિયમ છે. 941 રૂપિયાનો ભાવ થયો.